જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈ. તો મારા નવા વિડીયોમાં બધાનું દિલથી સ્વાગત છે. મિત્રો, આજે આપણે આવી ગયા છે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. આજે બકાલાની લાઈવ હરાજી જોવાની છે. તો ખાસ ખેડૂત ભાઈ, આ ચેનલમાં નવા હોય તો લાઈક, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે આવીને આવી તમને અપડેટ મળતી રહે. આજે તારીખની વાત કરીએ તો 3 તારીખ, 12મો મહિનો 2025ના મિત્રો, વાર છે બુધવાર. તો ચાલો લાઈવ હરાજી જોવા, શું બજાર ભાવ થાય તમને લાઈવ બતાવું. આ એક એક સંભળાવા નહીં દે રક્ષાવાળા. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ.
દેશી વાળો 60 થી 70 રૂપિયા.
60 થી 70 રૂપિયા મિત્રો.
50 થી 60.
હા, 50 થી 60. આમાં શેઠ?
90 થી 100.
90 થી 100 રૂપિયા પાંદડી.
60 થી 70.
60 થી 70. કોથમરી?
કોથમરી 20 ની કિલો.
20 ની કિલો મિત્રો. જો મંદી આવી ગઈ, મંદી.
દૂધી 20 થી 30 રૂપિયા.
દૂધી 20 થી 30 રૂપિયા.
20 થી 30 રૂપિયા.
રાજુભાઈ.
રાજુભાઈ સ્વામિનારાયણ.
અટવાણા. રાજુભાઈ જે આવ્યા ને એટલે અટવાણા થોડા.
હાલો વાલોળ પાંદડે ધીરવાતા. ઉપાડી લો, ઉપાડી લો.
મિત્રો, તો આ તુવેરના આજના 60 થી 70 રૂપિયા ભાવ છે. જો હવે હાવ તાજી છે, 60 થી 70 રૂપિયા ભાવ છે આજના.
આવ્યો, તમે આવ્યો.
મિત્રો, 30 રૂપિયાના કિલો જમરૂક. જો પાંદડા માંથી ખબર પડી જાય તાજા છે કે વાહી છે. 30 રૂપિયાના કિલો. મિત્રો, કારી ભમ્મર વાલો એમ કે છે દાદા. જુઓ, 70 થી 80 રૂપિયાની કિલો છે. જોરદાર વાલો લાગે છે. મિત્રો, વટાણિયા સોરાના આજના ભાવ 20 થી 25 રૂપિયા છે. 20 થી 25 રૂપિયા આજના બજારમાં વટાણિયા સોરા. તો અમે તો આજે તુરિયાના ભાવ 50 રૂપિયાના કિલો છે. 50 રૂપિયા. જોરદાર તુરિયા તાજા, 50 રૂપિયાના કિલો.
50 થી 60 રૂપિયા ખુલ્લા.
50 થી 60 રૂપિયા મિત્રો ફુલેવરના. 50 થી 60 રૂપિયા ફુલેવરના ભાવ આજના.
મિત્રો, ગવાર જુઓ, 60થી 70 રૂપિયા પડીકા પેક, ફૂલ ટોકમાં 60થી 70 રૂપિયા.
આજ ભરાઈ ગયો 60.5 રૂપિયા.
રાજુભાઈ, શું છે ટમેટામાં આજમાં?
ટમેટામાં 30 રૂપિયા.
મિત્રો, ટમેટામાં 30 રૂપિયા. રાજુભાઈ સ્વામિનારાયણ ટ્રેડર્સ.
25 રૂપિયા થઈ જાય.
20થી 25 રૂપિયા આજના ભાવ કોબીના. 20થી 25 રૂપિયા કોબીના ભાવ આજના તાજે તાજા. મિત્રો, 15 રૂપિયાની કિલો કોબી જો, 15 રૂપિયાની કિલો કોબી વડલાવાળામાં. તો મિત્રો, કારા રીંગણા 35 રૂપિયા ભાવ આજના. સ્પેશિયલ વોળાના રીંગણા 35 રૂપિયાના કિલો.
અકબરભાઈ બાઈ રાખો.
જુઓ,
જ્યાંથી ઓર્ડર આવે ઈ જ થાય, તમને ખબર તો છે.
35 રૂપિયાના કિલો કારા કારા રીંગણા. ફુલેવર જુઓ મિત્રો, જોરદાર છે.
પૂછું ભાઈ, પૂછું.
25 રૂપિયાનો કિલો છે. 25થી 30 રૂપિયા આજના ભાવ.
એ પૂછું, કઈ ઓર્ડર આવ્યો કઈ આમાં?
જો મિત્રો, મરચા, પોલર મરચા 40 રૂપિયાના કિલો આજે.
એ સાગર.
આજના ભાવ 40 રૂપિયા. મિત્રો, આજે વટાણાના ભાવ 75 રૂપિયાના કિલો છે. 75 રૂપિયાના કિલો વટાણા.
આલા ચાલ રોકીને એમ કોઈ.
જો મિત્રો, તાજું લસણ, લીલું લસણ આજના ભાવ 70થી 80 રૂપિયા છે. તાજા લસણના જો 70થી 80 રૂપિયા લીલું લસણ.
6 રૂપિયાની જોડી, એક નંબર વીઆઈપી માલ, એક નંબર.
તો મિત્રો, મેથી
આ વડલા નીચે વી આવો. 10ની કિલો, એક નંબર ખેડૂતનો માલ, દેશી માલ, 10 રૂપિયાની કિલો કોથમરી.
જો ખેડૂતનો માલ 10 રૂપિયાના કિલો. જુઓ.
આ દેશી લહણ,
દેશી બોલો તો ખરા. દેશી, જોરથી બોલો, દેશી લહણ કોનો ભાવ છે?
દેશી લહણ, દેશી. આ દેશી લહણ છે.
કોનો ભાવ છે?
આ હોનો ભાવ.
હારા મારું છે ભાઈ.
આ મેપભાઈ.
મેપભાઈ.
જો મિત્રો, લસણ 100 રૂપિયાનો કિલો.
એ ચોકલેટી મૂળા 20 રૂપિયા, 20 રૂપિયા લો, લૂંટી લો.
જો મિત્રો, ચોકલેટી મૂળા 20 રૂપિયા. તમે આવ્યા ને મૂળામાં ત્યાંથી બતાણી છે.
નંબર બહુ હોય એનો.
એક નંબર હે, એક નંબર. જો મિત્રો, પાલકની ભાજી 8 રૂપિયા. જો, 8 રૂપિયા. જો ભાઈ.
હવે ભાઈ બાલાજીભાઈ ફોટો નથી પણ માટે મોઢું તગડે છે.
શેઠ, શું છે મૂળા બાજમાં?
10 રૂપિયાના કિલો મોરા, 10 રૂપિયાના ધીરુભાઈ ગુજરિયામાં 10 રૂપિયાના કિલો.
10 રૂપિયાના કિલો. જોવો મિત્રો, મૂળા ધીરુભાઈ ની એમાં.
30 ના કિલો, 30 ના કિલો, 30 ના કિલો. સંગમેર, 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 સંગમેર. 30 રૂપિયાના કિલો, 30 ના કિલો, 30 ના કિલો.
જો મિત્રો, જોરદાર
ભાઈ તું અહીં અહીં લઈ, અહીં લઈ, અહીં જબલા અહીં લઈ. કોબી 5 કિલો લઈ, 5 કિલો જા. આ લીલે 5 કિલો લે, લે શેઠ હાલ. આ લીલે 5 કિલો.
કોબીમાં 5 રૂપિયા. જો
30 ના કિલો, 30 ના કિલો, 30 ના. એ વૃદ્ધકભાઈ, હાલો હાલો, કાઢી લો જલ્દી, હાલો હાલો, બે 30 ના કિલો, જાઓ જાઓ.
મથુરભાઈ ની એમાં.
સંગમેર, સંગમેર, સંગમેર.
મિત્રો, 20 થી 25 રૂપિયા આજના ભાવ છે લીંબુના. જો મિત્રો, જોરદાર રીંગણા, વાંકો ચૂકું રીંગણું ટાઈટ લાગી ગયેલું છે. મિત્રો, 70 રૂપિયા રીંગણાના ભાવ છે. જો આજના તાજે તાજા રીંગણા.
મહુવાની અંદરમાં હરગવો આવી ગયો છે. મહુવામાં આજથી 10 દિવસ પહેલા 150 રૂપિયાનો કિલો વેચાતો હતો. આજે ગુલાબાઈની અંદરમાં હરગવામાં પડી છે મંદી. હરગવાનો ભાવ છે 80 રૂપિયાનો કિલો. ગુલાબાઈ ને અલીભાઈ, આ અલીભાઈ છે, આ ગુલાબાઈ છે, મહુવાના વેપારી. આ ખેડૂતભાઈ છે. ખેડૂતભાઈ, તમારું નામ હું? લખુભાઈ. કયું ગામ? ડુંગર પરનો હરગવો ગુલાબાઈમાં આવ્યો છે 80 રૂપિયાનો કિલો. ટીક ટોક.
મિત્રો, આવા નવા વિડીયો જોવા માટે ફોલો અને સબસ્ક્રાઇબ કરી લેજો. જો મિત્રો, ડુંગળી. દાદા, શું ભાવ છે આજમાં ડુંગળીમાં? મિત્રો, 8 રૂપિયા છે. જો જવા ટેણી ખેડૂત છે. 8 રૂપિયાની કિલો. જો ડુંગળી, લાલ ડુંગળી મહુવા માર્કેટિંગ યાર્ડમાં. મિત્રો, આજના ભાવ 70 રૂપિયાનો કિલો છે. જો મરચા.
આજના ભાવ 70 રૂપિયા કિલો આદુ, 70 રૂપિયાનો કિલો આદુ. 30 રૂપિયાના કિલો ગાજર, જોરદાર 30 રૂપિયાના કિલો.